ભારતના પ્રથમ સેમિકન્ડક્ટર ઇનોવેશન મ્યુઝિયમનું જે છે ઉદ્ઘાટન કઈ જગ્યાએ થયું મિત્રો? તો આનું ઉદ્ઘાટન જે છે સાહેબ હૈદરાબાદ ખાતે થયું. સેમિકન્ડક્ટર ઇનોવેશન મ્યુઝિયમની વાત કરીએ તો આ જે છે સરસ મજાનું જે છે મ્યુઝિયમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે હૈદરાબાદ ખાતે છે. કઈ જગ્યાએ? તેલંગાણાના પાટનગર હૈદરાબાદ ખાતે Technology Chip Innovation Programme T Chip દ્વારા જે છે કરવામાં આવ્યો છે. આ મ્યુઝિયમ સેમિકન્ડક્ટર ડિઝાઇન અને ઉત્પાદનમાં ભારતની જે ક્ષમતા છે એને પ્રદર્શિત કરશે. મ્યુઝિયમમાં ભારતની પ્રથમ સ્વદેશી એઆઈ ચીપ હોય, એઆઈ સંચાલિત હ્યુમનોઇડ રોબોટ હોય, આગામી પેઢીના જે છે ઇલેક્ટ્રિક વ્હીકલ છે સાહેબ, એ બધાને અહીંયા પ્રદર્શિત કરવામાં આવશે. તો આ સાયન્સના સંદર્ભમાં, વિજ્ઞાનના સંદર્ભમાં જે છે એક નવું અને સરસ મજાનું જે છે મ્યુઝિયમ, અને ખરેખર આવા મ્યુઝિયમ હોવા જોઈએ સાહેબ, જેથી વિદ્યાર્થીઓને જે છે પ્રેરણા મળે, વિદ્યાર્થીઓ ત્યાં જાય, શાળા કક્ષાએ પોતાના પ્રવાસ દરમિયાન જે છે આવા મ્યુઝિયમની જે છે મુલાકાત લેતા રહે અને જે છે ક્યાંક ને ક્યાંક જે છે સ્ટેમ ક્ષેત્રની અંતર્ગત જે છે એમને પણ જે છે જિજ્ઞાસા વૃત્તિ જે છે જાગૃત થાય અને ખૂબ આગળ વધે મિત્રો.